વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ચર્ચા કરીશું ધોરણ અગિયાર ફિઝિક્સનું ચેપ્ટર નંબર પાંચ, કાર્ય, ઉર્જા અને પાવર, એનું ઉદાહરણ નંબર આઠ અને ઉદાહરણ નંબર નવ. આ બંને ઉદાહરણોની આપણે ચર્ચા કર્યા પછી તેને અનુરૂપ જી નીટની અંદર કેવા પ્રકારના દાખલાઓ પૂછાય છે એની પણ આપણે જોડે જોડે વાત કરીશું. એટલે જી નીટનો પણ આપણે ન્યાય આપવાનો છે જોડે જોડે. તો ઉદાહરણ આઠ ને નવને અનુરૂપ એઆઈ ત્રિપલ ઈ બે હજાર સાતની અંદર પહેલાં જીની એક્ઝામ જે લેવાતી હતી ને એની જગ્યાએ એઆઈ ત્રિપલ ઈની એક્ઝામ લેવાતી હતી અને એઆઈ ત્રિપલ ઈની અંદર બે હજાર સાતમાં જે દાખલો પૂછાયેલો છે એની પણ આપણે ચર્ચા કરીશું જોડે જોડે. એ જ રીતે એના પછીનો એક દાખલો બીજો પણ છે જે પીએમટી બે હજાર ચારમાં પૂછાયેલો છે અને એમ્સ બે હજાર નવમાં પૂછાયેલો જે દાખલો છે એનો એ દાખલો એમ્સ બે હજાર નવમાં પણ પૂછાયેલો છે. બે વખત આ દાખલો પૂછાયેલો છે, એની ચર્ચા પણ આ દાખલાઓની જોડે આપણે કરીશું. તો આ ચેનલને તમારે સબસ્ક્રાઈબ કરી દેવાની અને જો વિડીયો ગમે તો લાઇક કરો અને તમારા મિત્રો સુધી પહોંચાડો, બરાબર? તો આ દાખલાની અંદર આપણે જો વાત કરીએ તો ઉદાહરણ આઠની જે રકમ આપેલી છે એમાં અહીંયા કેટલા આપેલા છે? અઢાર કિમી પ્રતિ કલાકની ઝડપથી એક લીસા રસ્તા પર ગતિ કરતી એક હજાર કેજી દળની કાર સમક્ષિતિજ રીતે લગાડેલી છ પોઈન્ટ પચીસ ગુણ્યા દસની ત્રણ ઘાત ન્યૂટન પ્રતિ મીટર સ્પ્રિંગ અચળાંકવાળી સ્પ્રિંગ સાથે અથડાય છે અને સ્પ્રિંગ મહત્તમ સંકોચન અનુભવે છે. તો એનું મહત્તમ સંકોચન કેટલું હશે તે શોધો. સપાટી લીસી સપાટી છે, રસ્તો લીસો છે, એટલે અહીંયા ઘર્ષણ બળ લાગતું નથી. સ્પ્રિંગનું મહત્તમ સંકોચન થાય એ સંકોચનનું મૂલ્ય આપણે શોધવાનું છે. એક્સ શોધો, આપણો ગોલ એ છે, એક્સ શોધો. તો પહેલાં આપણે આઠમા દાખલાની વાત કરી લઈએ. પહેલાં તો તમારે એક કામ કરવાનું, જ્યારે પણ દાખલાની શરૂઆત કરો ને એટલે જો ફિઝિક્સના દાખલાઓની શરૂઆત કરો તો પહેલાં તમારે માહિતીનું લિસ્ટ બનાવી દેવાનું, એટલે તમને થોડોક તો અંદાજ આવી જશે કે અહીંયા આ દાખલો ગણવા માટે કયા સૂત્રનો ઉપયોગ થાય એટલી તમને ખબર પડવી જોઈએ. તો પહેલું કામ તમારે એ કરી દેવાનું, માહિતીનું લિસ્ટ બનાવી દેવાનું. તો માહિતીના લિસ્ટની અંદર જો અઢાર કિમી પ્રતિ કલાકની ઝડપે કાર જાય છે, તો અહીંયા જો કારનો વેગ આપી દીધો છે, કારનો વેગ વી બરાબર અઢાર કિમી પ્રતિ કલાક, એટલે અહીંયા આપણે લખીશું અઢારની જગ્યાએ અઢાર, કિલોમીટરના આપણે મીટર ફેરવીએ તો એક હજાર. હવે તમે વિચારો કે એક કિલોમીટર બરાબર કેટલા મીટર? એક હજાર મીટર થાય. પછી અહીંયા ભાગાકાર છે તો ભાગ્યા એક કલાકના સેકન્ડ કેટલા? તો છત્રીસો. આનું તમે સાદુરૂપ આપો તો આ શૂન્ય શૂન્ય ઉડી જશે અને અહીંયા કેટલા? અઢાર દુના છત્રીસ, અહીંયા બે ભાગ ચાલશે તો કેટલા થશે? પાંચ. તો વેગનું મૂલ્ય કેટલું મળે? પાંચ મીટર પ્રતિ સેકન્ડ મળે. સીધું યાદ રાખવું તો આ રીતે યાદ રાખી શકો, એક કિમી પ્રતિ કલાક, એક કિમી પ્રતિ કલાક બરાબર તમે યાદ રાખો તો પાંચ ભાગ્યા અઢાર મીટર પ્રતિ સેકન્ડ થાય. ડાયરેક્ટ જો લખું તો કિમી પ્રતિ કલાકની જગ્યાએ પાંચ ભાગ્યા અઢાર મીટર પ્રતિ સેકન્ડ મૂકી શકો.
એટલે અહીંયા અઢાર છે અને પાંચ ભાગ્યા અઢાર એટલે અઢાર અઢાર ઉડી જશે, તો પછી કેટલા થશે? પાંચ મીટર પ્રતિ સેકન્ડ થાય. તો સીધું સૂત્ર તમારે યાદ રાખવું હોય તો તમે આ રીતે યાદ રાખી શકો કે એક કિમી પ્રતિ કલાક બરાબર કેટલા મીટર પ્રતિ સેકન્ડ થાય? તો પાંચ ભાગ્યા અઢાર મીટર પ્રતિ સેકન્ડ થાય. તો આ રીતે વેગનું મૂલ્ય આપણને આટલું આપી દીધું છે. તો પહેલું કામ તમારે માહિતીનું લિસ્ટ બનાવવાનું છે, યાદ રાખજો. ત્યાર પછી આપણે દળ લઈએ, એમ બરાબર કેટલા? તો એક હજાર કેજી, આ દળનું મૂલ્ય આપી દીધું છે. હવે સ્પ્રિંગનો બળ અચળાંક કે આપી દીધો, સ્પ્રિંગનો બળ અચળાંક કે બરાબર કેટલા આપેલા છે? છ પોઈન્ટ પચીસ ગુણ્યા દસની ત્રણ ઘાત ન્યૂટન પ્રતિ મીટર. અને સ્પ્રિંગનું સંકોચન એટલે એક્સ એમ, અથવા તો એના તમે એક્સ કહેશો તો પણ ચાલશે. આપણે એક્સ શોધવાના છે. શું શોધવાનું છે? સ્પ્રિંગનું સંકોચન શોધો. તો પહેલાં દાખલો સમજી લો. જો તમે દાખલો સમજશો તો ગોખવો નહીં પડે, બરાબર? એટલે હંમેશા કોઈ પણ દાખલો ગણો ત્યારે પહેલાં તમારે શું કરી દેવાનું? દાખલો સમજી લેવાનો. તો જો અહીંયા ધ્યાન આપો, આવો એક રસ્તો આપેલો છે. આ રસ્તા ઉપર સામે એક અહીંયા આપણે આવી એક સ્પ્રિંગ ગોઠવેલી છે. હવે આ જે સ્પ્રિંગ જે છે અત્યારે કોઈ સંકોચનમાં નથી. ધારો કે આ કાર છે, એ કાર વી જેટલા વેગથી ગતિ કરી અને આ સ્પ્રિંગ સાથે અથડાય છે. જ્યારે સ્પ્રિંગ સાથે અથડાય ત્યારે આ સ્પ્રિંગનું શું થશે? સંકોચન થાય. તો જ્યારે સ્પ્રિંગનું જે સંકોચન થાય છે એ આ રીતે છે, ધારો કે તો એક્સ જેટલું સંકોચન થાય છે. જ્યારે એક્સ જેટલું સંકોચન થઈને જ્યારે આ કાર સ્થિર થઈ જાય તો એનો મતલબ એ કે જે ગતિ ઉર્જા જે છે એ ગતિ ઉર્જાનું સમરૂપાંતરણ થાય તો સ્પ્રિંગની સ્થિતિ ઉર્જામાં રૂપાંતરણ થાય. કારણ કે સપાટી કેવી છે? ઘર્ષણ રહિત સપાટી છે. અને સપાટી જો ઘર્ષણ રહિત સપાટી હોય તો ઘર્ષણ બળની સામે કરવું પડતું કાર્યનું મૂલ્ય શૂન્ય છે. માટે સમગ્ર ગતિ ઉર્જાનું સમરૂપાંતરણ થાય, સ્થિતિ ઉર્જામાં રૂપાંતરણ થાય. તો ગતિ ઉર્જાનું સૂત્ર તમને ખબર છે કે કારની ગતિ ઉર્જા કેટલી? તો એક દૂતીયાંશ એમ વી સ્ક્વેર. એ આ એક ઉર્જામાંથી બીજી ઉર્જામાં રૂપાંતરણ થાય તો સ્પ્રિંગની સ્થિતિ ઉર્જા કેટલી? તો એક દૂતીયાંશ કે એક્સ સ્ક્વેર. આ સ્પ્રિંગની સ્થિતિ ઉર્જાનું સૂત્ર છે. તો આ બંનેને તમે સરખાવી શકો. બસ આટલી તો તમને ખબર પડી જાય તો આ દાખલો પૂર્ણ થઈ જશે. બાકીની બધી માહિતી તો આપી દીધી છે. જો એમ તો આપી દીધેલા છે, જુઓ. ત્યાર પછી વી તો વી પણ આપી દીધા છે, જુઓ. ત્યાર પછી કે તો કેની કિંમત પણ તમને આપી દીધી છે, જુઓ. અને એક્સ જે આપણે શોધવાનો છે. તો ચારે ચાર માહિતીમાંથી ત્રણ માહિતી આપી દીધી છે અને એક માહિતી જો શોધવાની હોય તો તમે ગતિ ઉર્જાનું સ્થિતિ ઉર્જામાં રૂપાંતરણ થાય એ સૂત્રનો ઉપયોગ કરી અને તમે સ્પ્રિંગની સ્થિતિ ઉર્જા શોધી શકો. તો અહીંયા આપણે સાદરૂપ આપી દઈએ તો કારની ગતિ ઉર્જા બરાબર સ્પ્રિંગની સ્થિતિ ઉર્જા, કારની ગતિ ઉર્જા એક દૂતીયાંશ એમ વી સ્ક્વેર બરાબર સ્પ્રિંગની સ્થિતિ ઉર્જા બરાબર એક દૂતીયાંશ K X square, one by two one by two ઉડી જશે. આમાંથી હવે આપણે એક્સ સ્ક્વેરને કરતા બનાવીએ. જો એક્સ સ્ક્વેરને કરતા બનાવીએ તો X square is equal to M V square upon K. એમની કિંમત મૂકો એટલે એક્સ બરાબર જો લખીએ તો આ એમ અપોન કેનું વર્ગ, તો વર્ગમૂળમાં એમ અપોન કે અને વી સ્ક્વેરનું વર્ગમૂળ કેટલું? તો વી. આ એક્સનું સૂત્ર મળ્યું. એમની કિંમત મૂકો, ચલો એમની કિંમત કેટલી છે? તો એક હજાર. કેની કિંમત કેટલી છે? છ પોઈન્ટ પચીસ ગુણ્યા દસની ત્રણ ઘાત. વીની કિંમત કેટલી? પાંચ. હવે આ દસની ત્રણ ઘાત વડે તો અહીંયા સાતસો પચીસ કરી દઉં તો તો આના આપણે આ રીતે લખીએ તો ચાલે ને. એક હજાર કરી દઉં, અંશમાં તો એક હજાર છે જ. અહીંયા છ પોઈન્ટ પચીસ એની જગ્યાએ સાતસો પચીસ ગુણ્યા દસ લખું તો થઈ ગયા. દસની ત્રણ ઘાત છે એટલે એટલે આ એક એક શૂન્ય ઉડી જશે. હવે આ એક એક શૂન્ય ઉડી જાય તો ફાયદો થયો ને, સોનું વર્ગમૂળ મળી જશે દસ અને સાતસો પચીસનું વર્ગમૂળ કેટલું મળી જશે? પચીસ. એટલે કેલ્ક્યુલેટરનો ઉપયોગ નહીં કરવો પડે. એટલે અહીંયા મળી જશે દસ અને અહીંયા મળી જશે પચીસ અને અહીંયા પાંચ તો છે જ. અહીંયા ભાગ ઉડાડો, દસ ગુણ્યા પાંચ એટલે પચાસ ભાગ્યા પચીસ, પચાસ ભાગ્યા પચીસ એટલે કેટલા થશે? તો બે મીટર જેટલું સંકોચન થાય. તો સ્પ્રિંગનું સંકોચન કેટલું થશે? તો મહત્તમ સંકોચન બે મીટર મળે. તો જ્યારે આમ જ્યારે કાર સ્પ્રિંગ સાથે અથડાય એટલે તેની સમગ્ર ગતિ ઉર્જાનું સ્થિતિ ઉર્જામાં રૂપાંતરણ થાય. એટલે એક દૂત્યાંશ એમ વી સ્ક્વેર બરાબર એક દૂત્યાંશ કે એક્સ સ્ક્વેર. સ્પ્રિંગની સ્થિતિ ઉર્જાનું સૂત્ર તમને ખબર હોવી જોઈએ, કારની ગતિ ઉર્જાનું સૂત્ર તમને ખબર હોવી જોઈએ. તો આ સૂત્રો જો આવડતા હશે તો જ તમે આ દાખલો પૂર્ણ કરી શકો. તો આમ ફિઝિક્સના દાખલા તૈયાર કરતી વખતે સૂત્રો આવડવા જરૂરી છે. હવે એના પછી હવે આગળ શું કીધું છે જુઓ, મ્યુ જેટલા, જ્યાં મ્યુ એટલે ઘર્ષણાંકનું મૂલ્ય આપી દીધું છે અને જ્યારે ઘર્ષણાંકનું મૂલ્ય આપેલું હોય તો આટલું યાદ રાખવાનું, ઘર્ષણ બળના લીધે પણ કાર્ય થાય, જેથી તેની ગતિ ઉર્જામાં શું થાય? ઘટાડો થાય. તો સાપેક્ષમાં સ્થિતિ ઉર્જા અનુરૂપ મળતું સ્થાનાંતર જે છે એનું મૂલ્ય પણ ઘટી જશે. તો મ્યુ જેટલો જો ઘર્ષણાંક હોય તો એ વખતે સ્પ્રિંગનું મહત્તમ સંકોચન કેટલું હશે તે આપણે શોધવાનું છે. તો હવે ઘર્ષણાંક જો હોય, ઘર્ષણ ઘર્ષણ બળ લાગતું હોય તો હવે એના માટે આપણે વિચારી લઈએ. તો નવમા ઉદાહરણની વાત કરીએ. હવે નવમા ઉદાહરણમાં જુઓ શું આપેલું છે, ઘર્ષણ બળ લાગે છે. તો જો આ રીતે સ્પ્રિંગ જો આપેલી હોય, આ સ્પ્રિંગ છે, આ એની પ્રારંભિક સ્થિતિ છે, ધારો કે આ કાર છે, કાર ગતિ કરતી કરતી સ્પ્રિંગ તરફ જાય છે. હવે આ સપાટી ઘર્ષણવાળી છે એટલે આ બાજુ કયું બળ લાગશે? ઘર્ષણ બળ. ઘર્ષણ બળના લીધે થતું કાર્ય ડબલ્યુ. અહીંયા સ્પ્રિંગ ધક્કો મારે તો એના માટે સ્થિતિ ઉર્જાનું મૂલ્ય યુ અને આ ગતિ ઉર્જા શું આવશે? કે. તો ગતિ ઉર્જાનું સ્થિતિ ઉર્જામાં રૂપાંતરણ થાય અને ઘર્ષણ બળ વડે થતા કાર્યમાં રૂપાંતરણ થાય. તો હવે અગાઉના દાખલાની જ રકમનો ઉપયોગ કરવાનો છે, યાદ રાખજો. માહિતી આપણે અગાઉના દાખલાની જ રાખીશું.
અને એ માહિતીનો ઉપયોગ કરીને તમારો દાખલો ગણવાનો છે. તો ચલો, વેગ આપણે અગાઉના દાખલામાં વેગનું મૂલ્ય આપ્યું હતું. વેગનું મૂલ્ય કેટલું હતું? તો આપણને ખબર છે પાંચ મીટર પ્રતિ સેકન્ડ. દળ કેટલું હતું કારનું? એક હજાર કેજી. કેનું મૂલ્ય કેટલું હતું? છ પોઈન્ટ પચીસ ગુણ્યા દસની ત્રણ ઘાત ન્યૂટન પ્રતિ મીટર. અહીંયા ઘર્ષણાંક મ્યુની કિંમત આપી દીધી છે કેટલી? તો ઝીરો પોઈન્ટ પાંચ. અહીંયા વજન બળ એમજી, હવે જો ગુરુત્વ પ્રવેગ જીનું મૂલ્ય અહીંયા કેટલું લેવાનું? દસ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેરનું. આટલી માહિતી તમને આપી દીધી છે અને સ્પ્રિંગનું સંકોચન એટલે એક્સ શોધવાનું છે. તો હવે અહીંયા તમે વિચારો, ગતિ ઉર્જાનું સ્થિતિ ઉર્જા અને કાર્યમાં રૂપાંતરણ થાય છે. પહેલામાં શું હતું? સંપૂર્ણપણે ગતિ ઉર્જાનું સ્થિતિ ઉર્જામાં રૂપાંતરણ થતું હતું. અહીંયા આ બાજુ ગતિ ઉર્જા કે આવશે, આ બાજુ શું આવશે? સ્થિતિ ઉર્જા યુ અને કાર્ય ડબલ્યુ. તો કે બરાબર you plus W તમે લખી શકો. તો ગતિ ઉર્જા કે બરાબર you plus W. ગતિ ઉર્જાનું સૂત્ર જો આપણે લખીએ તો એક દૂત્યાંશ એમ વી સ્ક્વેર, આ સૂત્ર આવડવું જોઈએ. સ્થિતિ ઉર્જાનું સૂત્ર તમને ખબર છે, તો સ્પ્રિંગની સ્થિતિ ઉર્જા બરાબર વન બાય ટુ શું લખીશું? કે એક્સ સ્ક્વેર. અને કાર્ય એટલે ઘર્ષણ બળ વડે થતું કાર્ય, અને કાર્ય એટલે બળ ગુણ્યા સ્થાનાંતર લખાય. પણ અહીંયા બળ તરીકે શું લેવાનું તમારે? ઘર્ષણ બળ લેવાનું. પણ ઘર્ષણ બળ તો તમને ખબર છે કે લંબ બળના સમપ્રમાણમાં હોય. એફ બરાબર શું લખીશું? મ્યુ એન, અને એફ બરાબર મ્યુ એનની જગ્યાએ તમે શું લખશો? એમજી. તો જો ઉપરની તરફ કયું બળ લાગતું હશે? લંબ બળ એન. નીચેની તરફ તરફ કયું બળ લાગતું હોય? વજન બળ એમજી. તો ઘર્ષણ બળ એફ બરાબર શું લખાય? Mu into N. તો મ્યુ અને એનની જગ્યાએ આપણે શું લખીશું? એમજી. લંબ બળ અને વજન બળના મૂલ્યો કાર માટે કેવા હશે? સરખા હશે. હવે આટલું યાદ રાખો, જો લંબ બળ વધી જાય તો આ કાર ઉડવા લાગે, અને જો વજન બળ જો વધી જાય તો આ સપાટીને સોડી તોડી અને નીચે પડી જાય. તો એનો મતલબ એ થયો કે આ કાર એ સપાટી તોડતી નથી કે ઉડતી નથી. જો ઉડતી નથી, તોડતી નથી, તો બંનેના મૂલ્યો કેવા હશે? સરખા હશે. માટે એનની જગ્યાએ આપણે શું લખીશું? એમજી. તો આટલું ઘર્ષણ બળ લાગે. કેટલું લાગે? મ્યુ એમજી જેટલું લાગે. તો હવે આટલું યાદ રાખો, એક દૂત્યાંશ એમ વી સ્ક્વેર એ તો છે જ, અહીંયા one by two K X square, પણ એફની જગ્યાએ આપણે શું લખીશું? Mu M G into X. હવે બધાની કિંમતો મૂકી દો. ચલો, વન બાય ટુ તો બે લસા લઈ લઈએ તો આવું લખાય એમ વી સ્ક્વેર બરાબર કે એક્સ સ્ક્વેર વત્તા two mu M G X. ચલો, એમ એટલે દળ કેટલું? એક હજાર. વી કેટલા? પાંચ, એટલે પાંચનો વર્ગ એટલે પાંચ ગુણ્યા પાંચ, બરોબર? તો આવું થાય. કે બરાબર કેટલા? તો છ પોઈન્ટ પચીસ ગુણ્યા દસની કેટલી ઘાત? ત્રણ ઘાત ઇન્ટુ એક્સ સ્ક્વેર વત્તા બે ગુણ્યા મ્યુની કિંમત ઝીરો પોઈન્ટ પાંચ, એમની કિંમત કેટલી? તો એક હજાર, જીની કિંમત દસ ઇન્ટુ એક્સ. હવે આનું સાદુરૂપ આપો. આ એક હજાર છે, આ દસની ત્રણ ઘાત એટલે એક હજાર, આ પણ દસની ત્રણ ઘાત એટલે એક હજાર, આ એક હજાર, પછી આ પણ એક હજાર ઉડી જશે, આ પણ કેટલા? એક હજાર ઉડી જશે. તો પાંચ ગુણ્યા પાંચ એટલે કેટલા થશે? પચીસ. અહીંયા કેટલા થશે? છ પોઈન્ટ પચીસ ઇન્ટુ એક્સ સ્ક્વેર, અને અહીંયા ઝીરો પોઈન્ટ પાંચ ગુણ્યા બે એટલે એક થાય ને, તો અહીંયા કેટલા થશે? દસ એક્સ. આવું આપણને મળે. હવે આ તો દ્વિઘાત, એક્સનું દ્વિઘાત સમીકરણ મળ્યું. હવે આ એક્સના દ્વિઘાત સમીકરણનો આપણે ઉકેલ મેળવી દઈએ. તો છ પોઈન્ટ પચીસ એક્સ સ્ક્વેર વત્તા દસ એક્સ માઇનસ પચીસ બરાબર જીરો. તો આના બરાબર જો લખીએ તો એ બરાબર કેટલા? તો છ પોઈન્ટ પચીસ, બી બરાબર કેટલા? તો દસ, સી બરાબર કેટલા? તો માઇનસ પચીસ. હવે આપણે ઉકેલ જો મેળવીએ તો એક્સ એ અંતર છે, અંતર હંમેશા માટે ધન હોય તો એક્સના બે બીજ મળે, તમને ખબર છે, minus B plus or minus, પણ માઇનસ જો કરીએ તો માઇનસ માઇનસ બંને માઇનસ થાય તો એક્સનું મૂલ્ય ઋણ મળે, પણ અંતર ધન હોવાથી અહીંયા નિશાની કેવી આવશે? પ્લસ. બીજમાં શું લખીશું? B square minus four AC upon two A. તો દ્વિઘાત સમીકરણનું બીજનું સૂત્ર કયું આવશે? માઇનસ બી પ્લસ વર્ગમૂળમાં B square minus four AC upon two A. Minus B એટલે કેટલા? તો માઇનસ બી એટલે માઇનસ દસ, માઇનસ બી એટલે કેટલા લખીશું? માઇનસ દસ પ્લસ બી સ્ક્વેર એટલે બીનો વર્ગ કેટલો થશે? તો અહીંયા સો માઇનસ ચાર, એની કિંમત છ પોઈન્ટ પચીસ, સીની કિંમત કેટલી? માઇનસ પચીસ. આનું આપણે સાદુરૂપ આપીએ, ભાગ્યા બે ગુણ્યા છ પોઈન્ટ પચીસ. ચલો આનું સાદુરૂપ આપો તો કેટલા આવશે? માઇનસ દસ વત્તા વર્ગમૂળમાં સો, પચીસ ગુણ્યા ચાર એટલે સો, છ સો ગુણ્યા છ પોઈન્ટ પચીસ એટલે છસો પચીસ, માઇનસ માઇનસ પ્લસ છસો પચીસ વત્તા સો એટલે કેટલા થાય? સાતસો પચીસ. છ પોઈન્ટ પચીસ ગુણ્યા બે એટલે બારસો, છસો પચીસ ગુણ્યા બે એટલે બારસો પચાસ એટલે બાર પોઈન્ટ પાંચ. સાતસો પચીસનું તમારે વર્ગમૂળ લેવાનું. હવે વર્ગમૂળ લેવા માટે તમે ભાગફળની રીતથી એનું વર્ગમૂળ લઈ શકો, કારણ કે જ્યારે તમે જી નીટની એક્ઝામ આપશો ત્યારે તમારી પાસે કેલ્ક્યુલેટર નહીં હોય, તો આનું વર્ગમૂળ લેવા માટે તમને ભાગફળની રીતની મદદથી તમે આનું વર્ગમૂળ શોધી શકો.
તો ભાગફળની રીતથી તમે જો આનું વર્ગમૂળ જો તમારે શોધવું હોય તો આપણી જે નવી YouTube channel science study centre કરીને છે એનું હું જે લિંક જે છે એ આપણે સબસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઈશું. તો ભાગફળની રીતે કઈ રીતે વર્ગમૂળ શોધવું એનો વિડીયો એ ચેનલની અંદર અપલોડ કરેલ છે, તો તમે જોઈ લેજો, જેથી તમને કોઈ પણ સંખ્યાનું વર્ગમૂળ જો લેવું હોય તો તમે સહેલાઈથી શોધી શકો. તો એક્ઝામની અંદર જી નીટની એક્ઝામની અંદર તમને કેલ્ક્યુલેટર આપવામાં નહીં આવે, તો એ વખતે તમે આનું વર્ગમૂળ કેવી રીતે શોધો, તો એ માટે તમારે એની ભાગફળની રીતથી કઈ રીતે વર્ગમૂળ શોધવું એ તમને ખબર હોવી જોઈએ. તો આમ તમે સાત પોઈન્ટ પચીસનું જો વર્ગમૂળ લો તો સાત પોઈન્ટ પચીસનું વર્ગમૂળ લગભગ છવ્વીસ પોઈન્ટ સમથિંગ થાય, કારણ કે સાતસો પચીસ એટલે પચીસનું વર્ગમૂળ છે એની આજુબાજુ લગભગ સત્યાવીસ જેવું થતું હશે. તો માઇનસ દસ છવ્વીસ પોઈન્ટ નવ ધારો કે છે, ભાગ્યા કેટલા? બાર પોઈન્ટ પાંચ. છવ્વીસ પોઈન્ટ નવમાંથી દસ જાય તો કેટલા રહેશે? સોળ પોઈન્ટ નવ ભાગ્યા બાર પોઈન્ટ પાંચ કરીએ તો આનું મૂલ્ય લગભગ એક પોઈન્ટ પાંત્રીસ સેન્ટીમીટર જેટલું મળે, સોરી એક પોઈન્ટ પાંત્રીસ મીટર જેટલું મળે. તો કહેવાનો મતલબ એ, પહેલાં કેટલું સંકોચન થતું હતું? તો બે મીટર જેટલું સંકોચન થતું હતું. પણ જો ખરબચડી સપાટી હોય તો સંકોચન કેટલું થાય? એક પોઈન્ટ પાંત્રીસ મીટર જેટલું સંકોચન થાય છે. કારણ કે ઘર્ષણ બળના લીધે જે ગતિ ઉર્જાનું સમરૂપાંતરણ થાય છે, સ્થિતિ ઉર્જામાં રૂપાંતરણ થાય અને ઘર્ષણ બળના લીધે અમુક ઉર્જાનું ઘર્ષણ બળના લીધે કાર્ય રૂપે વ્યય પણ થતો હોય છે. માટે જે સ્થાનાંતર, જે સંકોચન છે, એ સંકોચનનું મૂલ્ય અહીંયા ઘટે છે. તો આટલું તમારે યાદ રાખવાનું. હવે આને અનુરૂપ આપણે જી નીટના દાખલાઓની ચર્ચા કરી લઈએ. તો જો અહીંયા ધ્યાન આપો, આવો દાખલો આપેલો છે ઘર્ષણવાળી સમસ્થિતિ સપાટી પર. ચલો ઘર્ષણવાળી શબ્દ આપી દીધો છે એટલે અહીંયા તમે વિચારી શકો, જો ઘર્ષણવાળી સપાટી હોય તો શું થશે બોલો? આ દિશામાં ગતિ ઉર્જા કે આવે તો એની વિરુદ્ધ દિશામાં શું આવશે? સ્થિતિ ઉર્જા આવશે અને બીજું ડબલ્યુ કાર્ય આવે. તો ગતિ ઉર્જા કે બરાબર you plus W લખાય. શું લખાય? You plus W. તો ગતિ ઉર્જા કે બરાબર આપણે you plus W લખીશું. જ્યારે ઘર્ષણવાળી સપાટી આવે ત્યારે યાદ રાખવાનું. તો હવે ગતિ ઉર્જાનું સૂત્ર ખબર છે, સ્થિતિ ઉર્જાનું સૂત્ર છે અને કાર્યનું સૂત્ર તમને ખબર છે. ગતિ ઉર્જા બરાબર શું લખીશું? એક દૂત્યાંશ એમ વી સ્ક્વેર. સ્થિતિ ઉર્જા માટે તમે યાદ રાખવાનું એક દૂત્યાંશ કે એક્સ સ્ક્વેર, કાર્ય માટે એફ ઇન્ટુ એક્સ. હવે જો અહીંયા શું કીધું છે એવો રકમ વાંચો તો ઘર્ષણ વાળી સમસ્થિતિ સપાટી પર દસની ચાર ઘાત ન્યૂટન પ્રતિ મીટર જેટલા બળ અચળાંકવાળી એક સ્પ્રિંગ માટે બે કેજી દળવાળો એક બ્લોક ચાર મીટર પ્રતિ સેકન્ડના વેગથી અથડાય છે. તો અહીંયા કારની જગ્યાએ બ્લોક અથડાય છે.
તેનો ગતિ ઘર્ષણ બળ આપી દીધું છે. જો અહીંયા ડાયરેક્ટ ગતિ ઘર્ષણ બળ જ આપી દીધું છે, યાદ રાખો, એટલે ઘર્ષણ બળ એફ તમને આપી દીધું છે. તો સ્થિર થાય ત્યારે સ્પ્રિંગનું મહત્તમ સંકોચન શોધો એટલે એક્સ શોધો. તો અગાઉ જે દાખલો ગણ્યો ઉદાહરણ નંબર નવ, એના જેવો દાખલો થયો કે નહીં? તો જો ગતિ ઉર્જા એક દૂતીયાંશ એમબી સ્ક્વેર, સ્થિતિ ઉર્જા એક દૂતીયાંશ કે એક્સ સ્ક્વેર અને ઘર્ષણ બળ વડે થતું કાર્ય કેટલું? તો એફ ઇન્ટુ એક્સ. અહીંયા ઘર્ષણ બળ તમને પંદર ન્યૂટન આપી દીધા છે, એટલે અહીંયા ઘર્ષણાંકની કિંમતની કોઈ જરૂર નથી. તો અહીંયા તમે પંદર મૂકી દો તો પંદર ઇન્ટુ એક્સ, અહીંયા વન બાય ટુ કેની કિંમત તમને આપી દીધી છે. જો કેની કિંમત દસની ચાર ઘાત ઇન્ટુ એક્સ સ્ક્વેર, અહીંયા વન બાય ટુ એમની કિંમત તમને આપી દીધી છે, કેટલી આપી છે? તો બે કેજી, તો એમની જગ્યાએ તમે બે મૂકી દો અને વીની જગ્યાએ કેટલા? તો ચારનો વર્ગ. વેગ કેટલો આપેલો છે? ચાર મીટર પ્રતિ સેકન્ડ, તો અહીંયા ચારનો વર્ગ થશે. આનું સાદુરૂપ આપીએ તો કેટલું થાય બોલો? તો અહીંયા જુઓ ટુ ટુ ઉડી જશે, ચારનો વર્ગ કેટલો? સોળ. અહીંયા દસની ચાર ઘાત એટલે કેટલા થાય? પાંચ દસ હજાર, દસ હજાર ભાગ્યા બે એટલે અહીંયા પાંચ હજાર એક્સ સ્ક્વેર વત્તા અહીંયા એફની કિંમત પંદર મૂકો તો પંદર એક્સ. તો આવું દ્વિઘાત સમીકરણ આવશે પાંચ હજાર એક્સ સ્ક્વેર વત્તા પંદર એક્સ માઇનસ સોળ બરાબર જીરો. તો દાખલામાં જે માહિતી આપી છે એ માહિતી પ્રમાણે આ રીતનું સૂત્ર આવે અને આ રીતનું દ્વિઘાત સમીકરણ બને. તો ફરી એકવાર સમજી લો, ઘર્ષણવાળી સમક્ષિતિજ સપાટી છે, જુઓ એટલે ઘર્ષણવાળી છે, દસની ચાર ઘાત ન્યૂટન ઇન્ટુ મીટર આ બળ અચળાંક કે આપી દીધો છે. બે કેજી દળવાળો બ્લોક છે એટલે એમ આપી દીધા છે. ચાર મીટર પ્રતિ સેકન્ડના વેગથી ગતિ કરે છે એટલે વેગ આપી દીધો છે. ગતિ ઘર્ષણાંક એટલે એફ આપી દીધા છે, સોરી ગતિ ઘર્ષણ બળ આપી દીધું છે કેટલું? તો પંદર ન્યૂટનના એફ આપી દીધા છે. તો સ્પ્રિંગની મહત્તમ સંકોચન શોધવાનું છે એટલે એક્સ શોધવાના છે. તો એ સૂત્ર આવશે, આ બાજુ ગતિ ઉર્જા, આ બાજુ સ્થિતિ ઉર્જા, આ બાજુ કાર્ય. તો અહીંયા કે બરાબર શું લખીશું? You plus W. આનું તમે સાદુરૂપ આપો તો આવું તમને દ્વિઘાત સમીકરણ મળે. તો અહીંયા એ બરાબર કેટલા થયા? તો પાંચ હજાર થયા. બી બરાબર કેટલા થયા? તો પંદર થયા. સી બરાબર કેટલા? માઇનસ સોળ. તો અહીંયા એક્સ બરાબર શું લખીશું? આ એક્સનું દ્વિઘાત સમીકરણ છે, માટે એક્સ બરાબર minus B plus root delta બરાબર શું લખીશું? B square minus four AC upon two A. માટે અહીંયા માઇનસ બી એટલે માઇનસ પંદર પ્લસ બી સ્ક્વેર એટલે પંદરનો વર્ગ એટલે બસો પચીસ માઇનસ ચાર એ બરાબર પાંચ હજાર, પાંચ હજાર ગુણ્યા ચાર એટલે વીસ હજાર, વીસ હજાર ગુણ્યા માઇનસ સોળ એટલે વીસ ગુણ્યા સોળ દુના બત્રીસ એટલે ત્રણ લાખ વીસ હજાર થાય, વત્તા બસો પચીસ ભાગ્યા બે ગુણ્યા પાંચ હજાર એટલે આ દસ હજાર થશે. તો અહીંયા જો માઇનસ પંદર વર્ગમૂળમાં કેટલા? તો બસો પચીસ વત્તા અહીંયા ત્રણ લાખ વીસ હજાર ભાગ્યા દસ હજાર. તો આનું સાદુરૂપ આપીએ તો કેટલું થાય? માઇનસ પંદર, અહીંયા શું આવશે? ત્રણ લાખ વીસ હજાર બસો પચીસ ભાગ્યા દસ હજાર. ફરી પાછું તમે આનું તે ભાગફળની રીતે તમે આનું વર્ગમૂળ શોધી શકો. લગભગ આનું જે વર્ગમૂળ છે એ પાંચસો સાસઠ જેટલું મળે છે. લગભગ આનું વર્ગમૂળ કેટલું થશે? પાંચસો સાસઠ. તો આનું જો સાદુરૂપ આપીએ તો માઇનસ પંદર વત્તા પાંચસો સાસઠ ભાગ્યા દસ હજાર, એટલે કે દસની ચાર ઘાત. એટલે આના બરાબર જો લખીએ તો પંદર બાદ કરીએ તો પાંચસો એકાવન ગુણ્યા દસની માઇનસ ચાર ઘાત મીટર થાય. એટલે પાંચસો એકાવન ગુણ્યા દસની માઇનસ બે ઘાત સેન્ટીમીટર થાય. તો આના બરાબર સાદુરૂપ આપો તો પાંચ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર લખાય. તો સંકોચન કેટલું થશે? પાંચ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર જેટલું સંકોચન થાય. કેટલું સંકોચન થાય? પાંચ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર જેટલું. તો જવાબ કયો આવશે? એ જવાબ આવે પાંચ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર જેટલું સંકોચન થાય છે. ત્યાર પછી સમક્ષિતિજ લીસી સપાટી પર એક પોઈન્ટ પાંચ મીટરની ઝડપથી, હવે જો લીસી સપાટી છે તો હવે લીસી સપાટી માટે આટલું યાદ રાખવાનું. આ બાજુ શું આવશે? ગતિ ઉર્જા. આ બાજુ આવશે સ્થિતિ ઉર્જા. ગતિ ઉર્જાનું સ્થિતિ ઉર્જામાં રૂપાંતરણ થાય તો કે બરાબર શું લખાય? યુ લખાય. ખરબચડી સપાટી હોય તો ડબલ્યુ આવે, કે બરાબર you plus W લખાય. પણ જો લીસી સપાટી હોય તો સમગ્ર ગતિ ઉર્જાનું સ્થિતિ ઉર્જામાં રૂપાંતરણ થાય. તો સ્થિતિ ઉર્જા સૂત્ર ખબર છે, એક દૂત્યાંશ કે એક્સ સ્ક્વેર. ગતિ ઉર્જા સૂત્ર એક દૂત્યાંશ એમ વી સ્ક્વેર. આ સૂત્રનો તમે ઉપયોગ કરી શકો. તો દાખલો વ્યવસ્થિત સમજી લો. એક સમક્ષિતિજ લીસી સપાટી પર એક પોઈન્ટ પાંચ મીટર પ્રતિ સેકન્ડની ઝડપથી ઝીરો પોઈન્ટ પાંચ કેજી દળનો એક પદાર્થ ગતિ કરીને પચાસ ન્યૂટન પ્રતિ મીટર જેટલા બળ અચળાંકવાળી વજન રહિત સ્પ્રિંગ સાથે સંઘાત અનુભવે છે. અને તો સ્પ્રિંગ કેટલી મહત્તમ દબાશે? તો ત્રણે ત્રણ દાખલા એક જેવા છે કે નહીં? ચાર, સોરી, ચારે ચાર દાખલા એક જેવા છે કે નહીં? સ્પ્રિંગ કેટલી મહત્તમ દબાય છે એના જ દાખલા છે. બે દાખલા એવા હતા કે જેમાં ઘર્ષણ બળ લાગતું હતું અને બે દાખલા એવા છે કે જેની અંદર ઘર્ષણ બળ લાગતું નથી. કેવી સપાટી છે? તો લીસી સપાટી છે. તો આ ત્રણે ત્રણ દાખ જે આ દાખલાઓ જે છે એ જીમાંય પૂછાયેલા છે અને નીટમાંય પૂછાયેલા છે. તો આટલું તમારે યાદ રાખવાનું. તો one by two one by two ઉડી જશે. આપણે ગોલ છે કયો? તો એક્સ શોધવાનો. તો એક્સ સ્ક્વેર બરાબર M V square upon K. તો એક્સ બરાબર વર્ગમૂળમાં M upon K into V. એમની કિંમત મૂકી દો. તો એમની કિંમત કેટલી આપી છે? તો ઝીરો પોઈન્ટ પાંચ. અને કેની કિંમત કેટલી? તો પચાસ. વીની કિંમત કેટલી? તો એક પોઈન્ટ પાંચ. પાંચ ભાગ્યા એક પોઈન્ટ પચાસ, એટલે આનું સાદુરૂપ આપીએ તો કેટલા છે? વન બાય ટુ થાય. ઝીરો પોઈન્ટ એટલે પચાસ, એટલે એક ભાગ્યા વર્ગમૂળમાં સો ગુણ્યા એક પોઈન્ટ પાંચ, એટલે વર્ગમૂળમાં સો તો સોનું વર્ગમૂળ દસ, તો એક પોઈન્ટ પાંચ ભાગ્યા દસ એટલે જીરો પોઈન્ટ પંદર સેન્ટીમીટર જેટલું સંકોચન થાય. તો સ્પ્રિંગનું સંકોચન કેટલું થશે? જીરો પોઈન્ટ પંદર સેન્ટીમીટર જેટલું થાય. તો આનો જવાબ કયો આવશે? બી જવાબ આવશે. તો આ જ રીતે આના પછીના વિડીયોની અંદર નેક્સ્ટ બે ઉદાહરણોની વાત કરીશું, જોડે જોડે તેને અનુરૂપ જી નીટમાં કેવા પ્રકારના પ્રશ્નો પૂછાયેલા છે તેની આપણે વાત કરીશું. તો મહેરબાની કરી આ વિડીયોને તમારે શું કરી દેવાનું? તો સબસ્ક્રાઈબ કરી દેવાનું, એટલે કે ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રો સુધી પહોંચાડવા માટે આ વિડીયોને તમારે શું કરવાનો? શેર કરવાનો.